આજનો જે અવસર હું તો એમ કહું કે બે તેજસ્વી કોમ ને ચંદ રાજકારણીઓ ભેળા થઈ અને હામહામી લડાઈ મારે છે આજ આ બોડીદર ના આંગણે ભેળા થયા એમ કાયમ ભેળા રહ્યો તો આ દેશનું ચિત્ર બદલાઈ જાય ચિત્ર બદલાઈ જાય બાજુમાં એક ગામ છે ત્યાં કાર્યક્રમ દેવા માટે ગયો હતો મને લાગે છે સંસ્કૃતિ અને આ યાદ ની આ બધી જે યાદો છે એ ઘટનાને તાજી રાખવા માટે અન્ય સમાજમાં કોઈ જગ્યાએ આવો પ્રયાસ થયો એવું મને લાગતું નથી નાગેરા આયરો ચોડાસમ સાહેબ એના દીકરીઓ જ્યાં સુધી ચોરીએ ન ચડે ત્યાં સુધી લીલા લાલ એ વસ્ત્ર પહેરે પડી દીકરી ચોરીએ ચડે લગ્ન ના પ્રોગ્રામ માં ગયેલો એટલે કાળું ઓઢણું ઓઢી દીકરી ચોરીએ ચડેલા એટલે મેં પૂછ્યું કે આ કેમ આ દીકરી ઘરચોળું નહીં પાનેતર નહીં અને આ દીકરી કાળું ઓઢણું ઓઢીને ચોરીએ ચડ્યા ત્યારે એને જે આંગણે પ્રોગ્રામ હતો એમણે મને વાત કરી કે અમે નાઘેરા આયર છીએ અમે ઉગાના હોગને કાયમ હૈયામાં હંગરી રાખી એની યાદ ન ભૂલાય એટલા માટે અમે અમારી દીકરીઓ પછી કાયમ આવ કાળા ઓઢણા વઢે સાહેબ આખા દુનિયામાં તમને કોઈ સમાજમાં ઘટના જોવા નહીં મળે એ સમર્પણ એ ત્યાગને યાદ રાખવા માટે નથી મફતમાં મળતા એના મોખા મૂળ ચૂકવવા પડતા સાહેબ સૌભાગ્યનો ચાંદલો ન કરે કાળો ઓઢણો ઓઢી લે આખી જિંદગી એ કઈ જેવી તેવી વાત નથી લવર મૂછો ને મીઠળ બંધો પેટ ભરેલો પાગલ યોદ્ધો કેવી કેવી ઘટનાઓ બની છે આ દેશમાં જી સોના સામદારો રણ સંગ્રામ પૂરો થયો ઘરે ઘરેથી ઈ જમાનામાં એવો નિયમ હતો કે રણસંગ્રામ પૂરો થાય એટલે રાજપૂતાણીઓ વેલડા જોડી

ત્યારે પોતાના સાસુ ને એમ કે છે બ્યાવન થારે બેટડે ધોકુલ રાજવિયા સારે રન મે મે ફરી જારી હાથ લિયા હે સાસુ તમારા દીકરા એ બબે કુળ ને લજ્યુ આ કારણ સગરા માં મે આટો માર્યો પણ તમારા દીકરાના દેહનો કટકો કે જોવા નથી મળ્યો કે ઘાયલ થેલો મેં જોયો નહીં એ નક્કી પારટ ના પગલા ભરીને ભાગીને વયો ગયો છે પણ આ જનેતા હતી એને એમ કીધું કે વહુવર મારો બેટડો અને તો સગુણીરો કાંત આય બેટા ઈ મારો ધાવણ ધારીને મોટો થયો છે અને તા તે જેના નામનો ચૂડો અને ચુંદડી ધારણ કરી છે ઈ મને ને તને બેઈને ન લજાવા દઈએ પણ ઈ જેવી તેવી જગ્યાએ ન હોય તો તપાસ કર વહુવર મારો બેટડો તો સગુણીરો કાંત ઈ કા ઘોડાની ઘુમરે અને કા ગેમર ગજધંત કી તો હાથીને ઢાળતો ઢાળતો પડ્યો હોય જેવી જેવી જગ્યા ન હોય અને પાછી આવી રણ મેદાનમાં અને ઢાળતો પડેલો આવી ઘટનાઓ ઇતિહાસમાં બની આજના જમાનામાં આવી ક્ષત્રિયાણીઓ ખરી ન હોય તો નભે નહીં આ પૃથ્વી પામર રા એમાં કોક કોક કાના એમ હોનો ભાખે હમીરિયા કારગીલ ના મોરચે એક રાજપૂત લડતો તો સત્ય ઘટના પ્રસંગ છે આપને કઉ છું આજે આજે પણ એ ક્ષત્રિયાની જીવે છે રાજપૂતાની જીવે છે કારગીલ મોરચે લડતા લડતા ઈ શહીદ થઈ ગયો રાજપૂત રાજપૂત શહીદ થઈ ગયો ટૂંકમાં વાત કરું છું આપને ઈ શહીદ થઈ ગયા પછી કલેક્ટર સાહેબ સરકારનો હુકમ થયો કે એમના શહીદ ના પત્ની ને બોલાવો હું વળતર નો ચેક દેવા માટે આવ્યો છું તો કે ક્ષત્રિયાણી છે રાજપૂત છે પંચાયત ઓફિસે ન આવવું આપણે દરબાર સુધી જાવું જોઈએ સાહેબ

મારે એક સવાલ કરવો છે શું કે મારો પતિ કોના માટે શહીદ થયો કે માતૃભૂમિ માટે માં માટે માં ભારતી માટે તો સાહેબ દીકરો માં માટે બલિદાન આપે અને એના વળતર જીદી વવારું લેવા માંડશે ને તેથી આ દેશનો દીકરો કોઈ શહીદ નહીં થઈ શકે એના વળતર ન લેવાના હોય એનો વળતર વવારો ન લેવાય અને તે દિવસે સાહેબે એમ કીધું તું કે તો તમને વલતન બાપા ક્યારે મળ્યું કેવાય કે આ મારો દોઢ મહિનાનો હાવજ ઘોડિયામાં હતો ને એનો બાપ કારગિલ ના મોરચે લડવા ગયો ત્યારે મારે સમા મહિના જાતા દીકરા એ બાપનું મોઢું નથી જોયું અને બાપે દીકરાનું મોઢું નથી જોયું પણ મારો આ દીકરાને મારા ધાવણના ઘૂંટડે ઘૂંટડે સંસ્કાર નું પાન કરાવીશ એ અઢાર વર્ષ નો થાય ત્યારે ભારતના સૈન ભરતી કરી દઈશ અને કદાચ ભારત ને પાકિસ્તાન ની વચ્ચે યુદ્ધ થાય ત્યારે મારા દીકરા એ પાકિસ્તાન ના પચાસ સૈનિક ને મારી નાખ્યા હોય ને ત્યારે એના બાપ ના લોહી નું વળતર મળે સાહેબ પચાસ હજાર રૂપડી થી વળતર ન મળે શું ઘટનાઓ બને છે નથી મફત માં મળતા એના મોખા મૂળ ચૂકવવા પડતા તો આ ત્યાગ નો આ સમર્પણ નો આ નીતિ નો આ ધર્મ નો